સરકારી જગ્યામાં લોખંડનો શેડ બનાવતા સર્જાયો વિવાદ, નોટિસ આપવા ગયેલ મહિલા સરપંચને માર મારવામાં આવ્યા. સમગ્ર મારામારીની ઘટનાનો વિડિયો થયો સોસીયલ મીડિયામાં વાયરલ. બારડોલી તાલુકાના હરિપુરા ગામે થયેલી બબાલનો વિડિયો સોસીયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘટના જાણે એમ હતી કે હરિપુરા ગામના ઉપસરપંચ પોતાના ઘર બહાર એક લોખંડનો શેડ બનાવી રહ્યા હતા. જોકે જે જગ્યા પર શેડ બનાવવામાં આવી રહ્યો હતો એ જગ્યા સરકારી હતી, જેને લઈ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા તેમને બે દિવસ અગાઉ શેડ હટાવી લેવા જણાવ્યું હતું, કેમ કે એ જગ્યા પર પાણીની ટાંકી મૂકવાની હતી. પરંતુ ઉપસરપંચ દ્વારા શેડ હટાવવામાં નહીં આવતા ગત રોજ ગામના મહિલા સરપંચ આશાબેન પોલીસ પ્રોટેક્શન સાથે તલાટી અને અન્ય ગ્રામ પંચાયતના સભ્યો સાથે સ્થળ પર નોટિસ આપવા માટે પહોંચ્યા હતા, જેને લઈ ઉશ્કેરાઈ ગયેલા ઉપસરપંચ અને તેના મળતિયાઓએ ભેગા મળી બબાલ કરી હતી અને પોલીસની હાજરીમાં મહિલા સરપંચને ઢીબી નાખ્યા હતા. પોલીસની હાજરીમાં બનેલી ઘટનાને લઈ પોલીસે ઝઘડો કરનાર બંને પક્ષને પોલીસ મથકે બોલાવ્યા હતા અને બંને પક્ષની સામસામી પોલીસ ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી. ઉપસરપંચના પત્નીનું માનીએ તો ઝઘડો મહિલા સરપંચ અને તેના પતિ દ્વારા કરવામાં આવ્યો હતો. જે જગ્યા પર શેડ બનાવવામાં આવ્યો એની બાજુમાં અન્ય શેડ અને દુકાનો પણ બનેલા છે, પરંતુ સરપંચ દ્વારા દ્વેષભાવ રાખી શેડની બાબતને લઈ ઝઘડો કર્યો હતો. Jagdish Bharwad, news fourteen, Bardoli.
જી, આપનું નામ?
મનીષભાઈ.
અ, મનીષભાઈ, શું ઘટના બની હતી આપના ગામમાં?
એકચ્યુઅલી જે જગ્યાએ પાણી ટાંકી બનવાની હતી તો એમને ડેપ્યુટી સરપંચને બે દિવસ અગાઉ જ અમે કીધું હતું કે અહીંયા પાણીની ટાંકી બનવાની છે ને ગામ લોકોએ પણ રજૂઆત કરી છે. તે છતાં પણ ડેપ્યુટીએ ગેરમાર્ગે દોરીને પતરાનો શેડ બનાવ્યો. તમારે જ્યાં કરવું હોય ત્યાં કરો, અહીંયા પાણીની ટાંકી નહીં જોવે એમ કહીને મોટો શેડ બનાવ્યો. તે છતાં પણ સરપંચને તે બે દિવસ અગાઉ બહુ ખરાબ શબ્દ બોલ્યો, તારે જે કરવું તે કરી લેવું, મારે પતરા પતરાનો શેડ બનાવીને રહેશે. તે જાણ કરી અમે ટીડી તલાટીને પણ જાણ કરી ને તલાટી સાહેબ પણ એમને ફોન કર્યો હતો કે ભાઈ હમણાં કામ અટકાવી દઉં, પછી બે દિવસ પછી આપણે જોઈ લેશું એમ. એ બીજી દિવસે જ તલાટી સાહેબ પણ આવ્યા અને ગામની પણ અરજી આવી ગઈ હતી, તેમાં પચીસ ત્રીસ જણની સાઇન પણ હતી ને સભ્યોને પણ સાઇન હતી બધાની. ને એકચ્યુઅલી ત્યાં સ્થળ પર પછી બે દિવસ અગાઉ જ અમારી હાથના ઝઘડો કરતા હતા એ લોકો, એટલે પછી અમે પોલીસને પ્રોટેક્શન લઈને ગયા હતા ને સાથે તલાટી અને સર બધા સભ્યો ને એમ કહીને ગયા હતા. અને સ્થળ પણ એ જ અમારી સાથે બોલાબોલી કરવા માંડ્યા ને સરપંચને તૂટાથી વાત કરીને બહુ ખરાબ ગાળોગાળી કરવાથી કરવા લાગ્યા અને એમણે આ પરિવાર બધા ભેગા થઈ ગયા, પરિવારો આવીને બધા ભાઈઓ એમના, તો પછી વચ્ચે આવીને બોલવા લાગ્યા. તો ભાઈઓ તેને કીધું કે તમે વચ્ચે નહીં બોલો, જે અરજદાર છે તે જ બોલે ને આ તમે જે શેર બનાવ્યો છે તે કાયદેસર નથી, આ પંચાયતની જગ્યા છે ને આપણે ગામના વિકાસ કરવા માટે આવ્યા છે એમ સરપંચ કીધું ડેપ્યુટીને. તો ડેપ્યુટી કે મારે કંઈ જોઈએ નહીં કે એ શેર પડશે જ એમ.
એટલે તલાટીઓને પણ આવી રીતે ઠીક કર્યા અને પોલીસવાળાને પણ નહીં ગણે ને એમાંથી બે ત્રણ ભાઈઓ, એમના જ ભાઈઓ મારામારી ચાલુ કરી દીધી અને ગામના લોકો પણ આવી ગયા હતા ને તેમાં પણ છોડાવવામાં સરપંચને વાગી ગયું અને પછી જે છોડાવતા હતા તે વ્યક્તિને પણ મારવા લાગ્યા એ લોકો. એટલે પછી એ ભાઈ લોકો પણ એ લોકોને પણ હુમલો કર્યો. એ લોકો થોડા જોઈ રહી, એમને પણ મારવું જ પડે. પછી એમાં બાઠાબાઠીમાં થોડુંક લાંબુ થઈ ગયું ને સ્થળ પર પોલીસ પણ હતા જ.
ઓકે.
અમારા મારા ઘરવાળાને છોડવામાં આપણા દાદા રાકેશ, આપણા કડોદના આપણા
પોલીસ પોલીસ
હા, પોલીસ પોલીસ જ હતા એ હતા છોડાવવામાં, ને એમણે તો કંઈ માર્યા જ નથી. ને અમારા પર આવો આરોપ એવો લગાવેલો છે કે આશાબેનને માર્યા છે. વિડીયોમાં ખુદ એવું દેખાય છે કે આશાબેન ઉડતા દોડીને અંદર જાય છે, અંદર જાય છે ને એમાં મારા માસીના વાળ પકડેલા છે ને એમણે અંદરની જતાની સાથે મારા દિયરના કોર્નર પકડી લીધું, અંદર છાતી પકડી લીધી. એટલે છોડાવવા માટે પાછળથી મારા દિયર લોકો છોડાવે છે પાછળથી. એમાં બધું ચાલ્યું આ. ને સાઈડમાંના જે હતા માણસો આવેલા તેને તો અમે કોઈ ઓળખતા જ નથી.
ઓકે.
ને બીજા બીજું એવું કે આમ આ પંચાયતનું છે તો સભ્યએ બધું પતાવવાનું હોય કે નહીં? ગામવાળાએ ભેગા મળીને આવી રીતના મારગોળ થોડું કરવાનું હોય. અમે બૈરી પોયરા, દોઢ દોઢ વર્ષનું પોયરું છે મારું, ઘરમાં એકલા રહેવાનું, અમે કાં જઈએ? અમારું કોઈ મોટું છે નથી ઘરમાં. મારો ધણી મેડિકલે જાય, નવ દસ વાગે એનું કામ ધંધો પતાવીને ઘરે આવે. ઘરે અમે પોયરા હતા, એકલા રહેતા છે ઘરમાં, એકલા રહેતા છે. તો અમને પાછું ત્યાં અહીંથી અમે અહીંયા ભવાઈ થઈ એટલે અમે કોડજ ગયા, તો કોડજમાં અમને મારવાની, તમે બહાર તો નીકળો, મારવાની મારવાની ધમકી આપી એ લોકોએ અમને. તો અમે એકલા એકલા રહીએ તો અમે કાં જઈએ?
ફરિયાદ કરી પોલીસ સ્ટેશનમાં?
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, પણ એમાં કેવું, ફરિયાદ મારા માસીની લીધી છે.
ઓકે.
અમારી ફરિયાદ લેવા પણ ના પાડતા હતા.
કેમ?
એ તમારી ફરિયાદ નહીં લેવાશે એવું કીધું. પછી અમે આમ તેમ અમારા એમ કોન્ટેક કરીને પછી અમારી ફરિયાદ લીધી. પછી ત્યાંથી મામલો અહીંયા બારડોલી આવેલો છે.
ઓકે.